વડવા તલાવડી વિસ્તારમાં દબાણ હટાવવા ગયેલી એસ્ટેટ વિભાગની ટીમને ફરી એકવાર મળ્યો દારૂનો જથ્થો. BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ગેરકાયદેસર દબાણો સામેના અવિરત અભિયાન હેઠળ આજે એસ્ટેટ વિભાગ દ્વારા દબાણ હટાવ સેલની ટીમે શહેરના વલ- વડવા તલાવડી વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો અને અંગે થયેલી અરજીના પગલે પ્રથમ તંત્રની ટીમે ગેરકાયદેસર દબાણોની સ્થળ પર તપાસ કર્યા બાદ આજે દબાણો સામે કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં થોડા દિવસો પૂર્વે શહેરના બોરડીગેટ અને આડોડિયાવાસ વિસ્તારમાં ગેરકાયદેસર ઓરડીઓ દૂર કરવાની કામગીરી દરમિયાન દારૂનો જથ્થો મળી આવ્યો હતો, ત્યારે આજે વડવા તલાવડી વિસ્તારમાં પણ દબાણ હટાવ કાર્યવાહી દરમિયાન શેડમાંથી દેશી દારૂનો ઢગલા મોઢે જથ્થો મળી આવ્યો હતો. એસ્ટેટ વિભાગ અને દબાણ હટાવ સેલની ટીમ દ્વારા આજે ગેરકાયદેસર રૂમ, શેડ, ઓટલા તેમજ પાણીના ટાંકા સહિતના પાક્કા દબાણો હટાવીને ખુલ્લી જગ્યા કરાવાઈ હતી. વડવા તલાવડી વિસ્તારમાં મંગલમ અખાડાની દિવાલને અડીને જાહેર રોડ પર થયેલા કાચા પાકા દબાણો દૂર કરવાની કાર્યવાહીના પગલે લોકોના ટોળા ઉમટ્યા હતા.
ના, એ માટે જ મંદિર બને.
ઓકે, આપનું નામ?
ઓકે સાહેબ, આપનું નામ?
સુરેન્દ્રસિંહ રાણા, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર, BHAVNAGAR મહાનગરપાલિકા.
સાહેબ, આજે કઈ જગ્યાએ દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી છે અને શું છે બનાવ?
આજરોજ વડવા તલાવડી મંગલ વિહાર અખાડાની દિવાલે એક ફરિયાદના આધારે દબાણ હટાવવા ટીમ આવેલી, જેમાં એક પતરાનો શેડ હતો, જેની અંદર અમુક માણસો બેઠેલા હતા, ન્યુસન્સ અને શરાબી જેવા માણસો લાગતા હતા અને દારૂની કોથળીના અહીંયા પેકેટ પડેલા હતા. આથી અમે અમારે દબાણની કાર્યવાહી શરૂ કરેલ છે, પરંતુ જે દારૂ છે એ કોનો છે ને કે એ કોઈ જાણવા મળેલ નથી, પરંતુ અ, અજાણ્યા માણસોનો હોય એટલે જે પોલીસને જાણ થતા પોલીસ આવી અને દારૂ કબજે કરીને લઈ ગયેલ.
દરેક તમને એવું લાગી રહ્યું છે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા કકડાઈ છે, શું કહેશો? ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે.
અ, આ જે પ્રશ્ન છે એ કાનૂન અને વ્યવસ્થાનો છે, એમાં તો હું